નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હિંમતનગર નલિનકાન્ત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સ્વાવલંબી દિવસની ઉજવણી કરાઈ. મહિલાઓ પગભર થાય એ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ અમલી છે. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ. સાબરકાંઠા જિલ્લામાં નારી વંદના ઉત્સવની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી, જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા રોજગાર કચેરી સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલની અધ્યક્ષતામાં હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલે જણાવ્યું હતું કે નારી શક્તિ થકી રાષ્ટ્ર સમાજ ઉજળું બની શકે છે. નારી વિના માનવ સમાજની રચના અશક્ય છે. દરેક મહિલા પોતાના પગભર થઈ આર્થિક સદ્ધરતા મેળવે તે માટે સરકારશ્રી દ્વારા અનેકવિધ યોજનાઓ બનાવવામાં આવી છે. નારી વંદન ઉત્સવ જેવા જાગૃતિ કાર્યક્રમો થકી આજે મહિલાઓ બાબતે જાગૃતિ આવી છે. કન્યા કેળવણી જેવા કાર્યક્રમો થકી આજે કન્યા ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. આ પ્રસંગે હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલાએ જણાવ્યું હતું કે સરકારશ્રીના બેટી બચાવો બેટી પઢાઓ જેવા મહિલા જાગૃતિ કાર્યક્રમો થકી મહિલા જાગૃતિ આવી છે. મહિલાલક્ષી સ્વાવલંબન યોજનાઓ થકી મહિલાઓ પોતાના પગભર છે. આ પ્રસંગે મહિલા અગ્રણી શ્રી કુંવારી કૌશલ્યા કુંવરબાએ જણાવ્યું હતું કે મહિલાઓએ ગૌરવભેર આગળ વધે તે માટે સુરક્ષા, સ્વાવલંબન, કારકિર્દી અને શિક્ષણલક્ષી યોજનાઓનો લાભ આપવામાં આવી રહ્યો છે. આજે મહિલા આત્મનિર્ભર બની રહી છે. રોજગાર મેળા થકી આવેલા મહિલાઓ રોજગાર મેળવીને પોતાના પગભર થાય એ માટે જણાવ્યું હતું. કાર્યક્રમમાં રોજગાર વિભાગ થકી નોકરીદાતાઓ ઉપસ્થિત રહી પોતાની કંપનીમાં કામ કરવા માટેની તક વિશે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ઉદ્યોગ સાહસિક મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા collector Shri Naimesh Dave, programme officer Shri Charan, મહિલા અને બાળ અધિકારી શ્રી ડોક્ટર પ્રજ્ઞાબેન ત્રિવેદી, દહેજ પ્રતિબંધક અધિકારી શ્રી પી આર પટેલ, રોજગાર અધિકારી શ્રી એચ એચ ગઢવી, વિવિધ વિભાગના પ્રતિનિધિશ્રીઓ તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.
સંયુક્ત ઉપક્રમે નારી વંદન સપ્તાહના અનુસંધાને આજે મહિલા સ્વાવલંબન દિવસ એની ઉજવણી આપણા સાબરકાંઠા જિલ્લાની અંદર થઈ રહી છે, ત્યારે આજના આ કાર્યક્રમની અંદર આપણી સૌની વચ્ચે ઉપસ્થિત.